Junagadh શહેરને ફિલ્ટરવાળું પાણી પૂરું પાડતા હોવાના મહાનગરપાલિકાના દાવાઓમાં કેટલી સત્યતા છે તે આજે અહીંના જોશીપરામાં આવેલા 10 વર્ષ જૂના એક સંપની સાફ સફાઈ કરવાથી સામે આવ્યા અને દાવાઓ પોકળ સાબિત થયા. આ વિસ્તારમાં આશરે 35થી 40 હજાર લોકોને પાણી પૂરું પાડતો સંપ છેલ્લા 3 વર્ષથી સાફ જ થયો ન હતો, પરંતુ મહિલાઓના મનપાની અંદરના હંગામા પછી જ્યારે આ સંપની સાફ સફાઈ કરવામાં આવી ત્યારે અંદાજે 4 લાખ લીટર કાદવ કીચડ સાથેનું દૂષિત પાણી બહાર નીકળતા ભારે ચર્ચા જાગી. જૂનાગઢ શહેરમાં વોર્ડ નંબર 6માં આવેલા ગોપાલવાડી વિસ્તારની મહિલાઓ દ્વારા થોડા દિવસો પહેલાં દૂષિત પાણીની બોટલો ભરીને મહાનગરપાલિકા કચેરીમાં દેખાવ કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકા અધિકારીઓનો ઉધડો પણ લીધો હતો અને તેમના વિસ્તારમાં આવેલો સંપની સફાઈ કરવાની માંગ ઉઠી હતી, જેને લઈને વહેલી સવારથી જ મહાનગરપાલિકા દ્વારા ગોપાલવાડીમાં આવેલા આશરે 20 લાખ લીટર પાણીની ક્ષમતા ધરાવતા આ સંપની સાફ સફાઈ કરવામાં આવી, જેમાંથી આશરે 4 લાખ લીટર દૂષિત પાણી અને કાદવ કીચડ બહાર નીકળ્યો. પાણીનો અહીંથી ભૂગર્ભ ગટર અને રસ્તા ઉપર નિકાલ કરવામાં આવ્યો અને તે પાણી બહાર નીકળ્યું ત્યારે સ્પષ્ટ જોઈ શકાય છે કે આ પાણી અહીંના વસતા લોકો પીવાના પાણી તરીકે ઉપયોગ કરી રહ્યા હતા. આ જોઈને સ્થાનિક રહેવાસીઓમાં ભારે નારાજગી જોવા મળી અને જાગૃત મહિલાઓના હોબાળા પછી આખરે ગોપાલવાડીના સંપની જ્યારે સફાઈ કરવામાં આવી ત્યારે આ ગંદુ 4 લાખ લીટર પાણી રસ્તા પર વહેતું થયું. આ જોઈને આસપાસના લોકો હતપ્રત બની ગયા હતા, કેમ કે આ પાણી અત્યાર સુધી પીવાથી અનેક લોકો બીમારીનો ભોગ બન્યા હતા. જૂનાગઢથી સંજીવ મહેતાનો રિપોર્ટ.
આજે આપણે જોઈએ કે આ ગોપાલવાડી સંપની સફાઈ કરવામાં આવી છે. થોડાક સમય પહેલાં મહિલાઓ જે દૂષિત પાણી આવતું એ બાબતે મહાનગરપાલિકા કચેરી ખાતે ગઈ હતી અને અધિકારીને ખખડાવ્યા હતા. ત્યારબાદ આજે આ ટાંકાની સફાઈ કરવામાં આપણે જોઈ શકીએ કે ટાંકામાં 5થી 6 ટ્રેક્ટર જેટલી માટી અને કદડો છે, આજે એ કાઢવામાં આવ્યો હતો. અને આપણે જોઈ શકીએ કે રોડ ઉપર જ્યારે પાણી કાઢવામાં આવ્યું ત્યારે અંદર પુષ્કળ માત્રામાં માછલીઓ છે એ રોડ ઉપર આવી હતી. એ આપણે વિડીયો જોઈ શકીએ, જ્યાં નીચે તગારામાં છે એ માછલીઓ એ જોઈએ આપણે. અને આ તો ખાલી સામાન્ય આટલી રેસ્ક્યુ કરવામાં આવી છે. અને બીજી આ રોડ જો રોડ ઉપર જે પાણી આવ્યું હતું, આ રોડ ઉપર માછલીઓ આવી હતી, જે ટાંકેથી સીધે સીધું પાણી આવ્યું હતું એમાંથી આ માછલીઓ રોડ ઉપર આવી હતી. અને કેટલી બધી માછલીઓ તો મરી ગઈ છે. અને આટલી આ લોકો જે છે અહીંના રહેવાસીઓ એના દ્વારા બચાવી અને તળાવ ખાતે ક્યાંય સોનરખ નદીમાં એને છોડવામાં આવશે. આ મહાનગરપાલિકાના પાપે આપણે જોઈ શકીએ કે એટલા જીવ પણ મરી રહ્યા છે. જો પાણી ફિલ્ટર થતું હોય તો ક્યારેય સંપમાં માછલીઓ આવે? અને આ એક એક બબે 4-4, 5-5, 6-6 ઇંચની માછલીઓ છે, 1-1 ફૂટ જેવી માછલીઓ છે. તો ફિલ્ટર પાણી થતું હોય તો આવી માછલીઓ આવા જીવામાં આવે જ નહીં. એટલે આ મહાનગરપાલિકાની ભયંકર બેદરકારી છે. એટલે જે ફિલ્ટર પ્લાન્ટ છે એ ચાલુ નથી એ સાબિત થાય છે. એટલે હવે જે કમિશનરશ્રીને વિનંતી છે કે આ જે પૂર્વવત વ્યવસ્થિત એનું તપાસ કરી, ચેકિંગ કરી અને વ્યવસ્થિત પાણી ફિલ્ટર થાય, માટી અને આવા જીવો જે છે એ ટાંકામાં ન આવે અને એના મૃત્યુ ન થાય એની ખાસ તકેદારી રાખે.